બીજી તરફ રાધનપુરમાં નર્મદા વિભાગના કર્મચારીની બેદરકારી અને શક્ય ગોઠવણનો ગંભીર મામલો સામે આવ્યો. માહિતી મુજબ કુણશેલા કેનાલની સરકારી જમીન પર બ્લુ ફાઇટ સોલાર કંપનીએ કોઈપણ લેખિત મંજૂરી વિના વીજના થાંભલા ઊભા કરી દીધા. સ્થાનિક લોકોએ આ બાબત સામે લાવી નર્મદા વિભાગના ડી ઓફિસર કૃષ્ણાબેનને સવાલ કર્યો, ત્યારે તેમનો જવાબ વધુ વિવાદાસ્પદ રહ્યો. તેમણે જણાવ્યું કે મેં મૌખિક મંજૂરી આપી છે, પ્રપોઝલ તો હવે મુકાશે. આ જવાબે લોકોમાં વધુ અસંતોષ ફેલાવ્યો, કારણ કે સરકારી જમીન પર કોઈ પણ કામ માટે લેખિત મંજૂરી ફરજિયાત હોય છે. માત્ર મૌખિક મંજૂરીના આધારે આ પ્રકારનું કામ થવું કાયદાકીય રીતે સંપૂર્ણપણે ખોટું છે. આ ઘટનાને લઈને હવે અનેક પ્રશ્નો ઊભા થયા છે, જેમ કે શું આ સમગ્ર મામલામાં કર્મચારી અને કંપની વચ્ચે ગોઠવણ છે? સરકારી જમીનનો ગેરકાયદેસર ઉપયોગ કેવી રીતે શક્ય બન્યો? શું આ પાછળ કોઈ આર્થિક લેવડ દેવડ તો નથી ને? માહિતી મુજબ આ મામલો હવે ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચી ગયો છે અને સંભાવના છે કે આગામી દિવસોમાં તપાસનો ધમધમાટ જોવા મળશે, પરંતુ અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે.
કુણશેલા ગામના ગ્રામજનોનો કંઈક રજૂઆત છે અને કંઈક કહેતા હતા કે કેનાલ ઉપર સોલાર વાળા કંઈક ધાંભલા માર્યા છે.
એ લોકોને તો પરમિશન લઈને અમારી જે જમીન છે ને અમારી, એમાં નાખ્યા છે.
હા હા.
એ લોકોને તો પૈસા ભરાવાના છે,
એમની એટલે પૈસા ભરાયા કે હવે?
ભરાવાના છે, પ્રપોઝલ બનાવવાની બાકી છે.
એમ નહીં, તમે મેડમ એમ કહો પૈસા ભરાવાના બાકી છે, તો પછી ભર્યા પેલા નાખ્યા કેવી રીતે? તો પરવાનગી કોને?
પણ પૈસા ભરાવશું ને, એ લોકોએ અમને રજૂઆત કરી છે ને ઓફિસમાં.
ના, એમ નહીં, પરવાનગી આપી કોને એમ?
હે,
પરવાનગી આપી કોને ધાંભલા મારવાની?
પરવાનગી પૂછીને કર્યું છે, પ્રપોઝલ બનાવશું.
પણ કોને પૂછીને કર્યું?
અમને મને પૂછવા આવ્યા હતા ઓફિસમાં, વાત થઈ હતી મારે.
કોને પૂછીને કર્યું? હા,
તમને કોને રજૂઆત કરી એમ કયો મને.
મને ગામના
અને ઈ જે એમને જે વાત કરે છે ને, જમીન અમારી નિગમની છે, નિગમની જમીનની હદમાં આવે છે એમ કહું.
હા ચાલો, હું શું કહું મેમ, પહેલી વાત સાંભળો.
હમ.
જમીન પ્રાઇવેટ નિગમની કહેવાય ને?
નિગમની કહેવાય, હા.
હા, અચ્છા, તો તમે હા પાડી કો એમ?
હમ.
પ્રાઇવેટ તમારી જમીન હોત તો સરકારી જમીનમાં પ્રપોર્શન કે કોઈ કાગળ વગર હા પાડી કો?
હમ. સરકારી જમીન ક્યાં છે?
પણ નર્મદાની તો ખરી ને, નર્મદાની પોતાની તમારા ઘરને.
નર્મદાની કઉ છું તો ખરી, પ્રપોઝલ બનાવીને પૈસા ભરાવાના છે એની જોડે.
હા તો પણ મેમ, અરે મેમ, તમારી ઘરની પોતાની તો ના કહેવાય ને માલિકીની.
સારું, તમે કઈ નહીં ઓફિસ આવો છો, હું તમને સમજાવીશ.
વાપી નહીં, ના સમજાવું નથી.
હો,
તમે તમારી માલિકની જમીન છે
મારી માલિકીની નથી, ના.
તો તમે એને કાગળ વગર, કોઈ ડોક્યુમેન્ટ વગર પરવાનગી આપી કેવી રીતે?
અરે ઓફિસ આયા હતા પૂછવા માટે, સાહેબ જોડે વાત થઈ હતી.
પણ ઓફિસ તો હું તો કાલ કોઈ આવશે કે બેન મેં કેનાલ પર ડાયરેક્ટ આ વસ્તુ ખોદીને મારે વંડી ભરવી, તો તમે આપી દઈશું?
પણ પૂછવા તો આયા હતા ને, વગર પૂછે નથી કર્યું એમ કહું હું.
હું શું કહું, મારે કાલે એ લોકો દિવાલ કરવી છે, કાંઈ દિવાલ કરવી, તમે આ પાડી દેશો તો?
પેલા પૂછવા આવશે ને, અમને નહીં નડતું હોય ને તો અમે કરાવીશું, હા પાડીશું, મંજૂરી સાહેબ ને પૂછશું ઉપર.
હા, એમને તમે એમને તમે તમારી માલિકીની જમીન હોત બરાબર, તમે સરકારી નર્મદાની નિગમ ઉપર જમીન પર કેવી રીતે આપવાની કહો ડોક્યુમેન્ટ વગર?
અરે મંજૂરી માટે કાગળ લખેલો છે અમે.
અરે મંજૂરી મારે લખ્યો છે, પણ તો એમ નહીં, મંજૂરી પહેલાનો ના જ કરાવવા દેવું પડે ને.
એક કામ કરો, તમે ઓફિસ આવજો, હું તમને સમજાવું. હો.
સમજાવું નહીં, મારે સ્ટોર નિવેદન જ છે. તમારે કોણ મેન કોણ છે તમારામાં?
હમ? હા સાહેબ આવે, તમે આવજો, હું સમજાવીશ તમને.
મેન કોણ છે? તો મેન કોણ છે તમારા ઉપર?
હા સાહેબ આવે ગાંધીનગરથી, ખન્ના સાહેબ છે, બરોબર.
શું નામ છે? આ રેડી, એનું હું કરાવું.
હા.